પોરબંદરના નગીનદાસ મોદી પ્લોટમાં જાહેરમાં જુગાર રમતા બે મહિલા સહિત 5ને પોલીસે ઝડપી લીધા છે. પોરબંદરના કિર્તીમંદિર પોલીસ મથકના કોન્સ્ટેબલ કિશોર માલદેભાઈ સિંગરખિયાએ ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે તેઓ તથા સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન નગીનદાસ મોદી પ્લોટ પાસે પહોંચતા બાતમી મળી હતી કે અહીં શેરી નંબર 4 પાસે સ્ટ્રીટ લાઇટના અંજવાળે કેટલાક શખ્સો જુગાર રમે છે. જેથી પોલીસે સ્થળ પર દોડી જતા જાહેરમાં બે મહિલા સહિત 5 શખ્સો ગોળ કુંડાળુ કરી જુગાર રમતા હતા. આથી પોલીસે તેઓની પૂછપરછ કરતા તે નીતિનભાઈ રવજીભાઈ હરખાણી, તરુણ શામજીભાઈ વાઢેર, દીપક માવજીભાઈ ઝાલા, ચંદ્રિકાબેન ગોવિંદભાઈ હરખાણી તથા ભાનુબેન જયેશભાઈ ઢાકેચા હોવાનું જણાવ્યું હતું. આથી પોલીસે તેની ધરપકડ કરી તેની પાસેથી રૂપિયા 13,770ની રોકડ કબજે કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.